આગામી માર્ચ 2024ની પરીક્ષાઓ સોમવારે 11મી તારીખથી શરૂ થઈ રહી છે, જેમાં ધોરણ 10ના 19,000થી વધારે વિદ્યાર્થીઓ બેસનાર છે, ધોરણ 12 સામાન્ય પ્રવાહના 11,000થી વધારે વિદ્યાર્થીઓ બેસનાર છે અને ધોરણ 12 સાયન્સમાં 1400થી વધારે વિદ્યાર્થીઓ બેસનાર છે. સમગ્ર પરીક્ષા માટે કુલ 128 પરીક્ષા બિલ્ડિંગ છે અને ધોરણ 10 માટે 19 પરીક્ષા કેન્દ્રો છે અને ધોરણ 12 માટે પણ એ પ્રમાણેના કેન્દ્રોની પસંદગી કરવામાં આવેલ છે. ટોટલ 128 બિલ્ડિંગમાં સમગ્ર જિલ્લાની અંદર 1200થી વધારે ખંડ નિરીક્ષકો, સ્થળ સંચાલકો અને વર્ગ 4ના કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલ છે અને એ જ પ્રમાણે સરકારી પ્રતિનિધિ 130થી વધારે સરકારી પ્રતિનિધિની નિમણૂક કરવામાં આવેલ છે. માનનીય જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શનમાં અને એમના અધ્યક્ષપણા હેઠળ વર્ગ 1 અને 2ના જે અધિકારીશ્રીઓ છે તેમની સંવેદનશીલ અને અતિસંવેદનશીલ કેન્દ્રો કે જેમાં ચોટીલા, થાન અને મૂળી તાલુકાનો સમાવેશ થાય છે તે પરીક્ષા બિલ્ડિંગ ઉપર પૂરેપૂરા સમય માટે વર્ગ 1 અને 2ના અધિકારીશ્રીઓની નિમણૂક કરવામાં આવેલ છે કે જેઓ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં લેવાય તે બાબતની સંપૂર્ણ તકેદારી રાખવાના છે. એ સિવાય પોલીસ વિભાગના માનનીય જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મારફત તમામ કેન્દ્રો ઉપર એટલે 128 બિલ્ડિંગો ઉપર પોલીસ ગાર્ડ ફાળવવામાં આવેલા છે અને એ પ્રમાણે આખે આખી પરીક્ષા વ્યવસ્થા છે સુદૃઢ કરવામાં આવી છે. માન્ય જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષપણા હેઠળ અને માન્ય જિલ્લા શિક્ષણ અધિકારીના માર્ગદર્શનમાં અત્રે જિલ્લાના વડા મથકમાં કુલ 3 ઝોન કાર્યરત છે. ધોરણ 10 માટે 2 ઝોન કાર્યરત છે અને ધોરણ 12 માટે 1 ઝોન કાર્યરત છે અને હાલ સંપૂર્ણ પરીક્ષા માટેની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવેલ.